ત્યારે આજે હું ફરીથી પણ કહું છું કે ભીખાજી ઠાકોરને જો ટિકિટ નહીં આપે તો અમે પૂરેપૂરા ત્યાં અમે ગાંધીનગર કમલમ સુધી અમારી લડત આપીશું અને ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકર્તા છે એમને અમે ન્યાય અપાવીને રહીશું કારણ કે કાર્યકર્તાને આજે ન્યાય મળ્યો છે ભારતીય જનતા પાર્ટીએ કોંગ્રેસ ની ભરતી મેળવ ચાલુ કરી અને આજે કોંગ્રેસ ના આવેલા ઉમેદવાર ને વારંવાર ઘણી બધી જગ્યાએ ટિકિટો આપી છે એ ભારતીય જનતા પાર્ટી ના કાર્યકર્તા નું બહુ મોટું એક અપમાન છે અને અમારા ભીખાજી ઠાકોર નું પણ અપમાન કરેલું છે આ અમે એક પણ સહન કરવા તૈયાર નથી આજે અમે અરવલ્લી જઈએ છીએ અમારી યુવા મિત્રો અને કાર્યકર્તા તરીકે અને અમારા સમાજ વતી અમારી તો એક જ માગણી છે જો ભીખાજી ઠાકોરને પક્ષ ફરીથી જો નામની ઘોષણા નહીં કરે તો અમે આજે અમે શરૂઆત તો કરી જી દેલી છે આ શરૂઆત અમે આજે અમે અરવલ્લી કમલમ ખાતે જઈએ છીએ અને જો ત્યાંથી બી અમને સંતોષ નહી થાય અમે ગાંધીનગર કમલમ સુધી અમારી પહોંચવાની તાકાત છે અને અમે તો મોવડી મંડળ અને હાઈ કમાન્ડ ને કહીએ છીએ કે તમે આજકાલના ના જે કોંગ્રેસીઓ ટિકિટ આપતા હોય તો ભીખાજીએ તો પોતાની જિંદગી પક્ષ પાછળ હોમી દીધી છે તો અમારા ઠાકોર સમાજ સાથે અન્યાય થયો છે અને અમારા કાર્યકર્તા તરીકે અને અમારા યુવાનો સાથે અન્યાય થયો છે અમે ક્યારે બી ના ભૂલી શકીએ એવું અમારું અપમાન કર્યું છે આ સરકારે ભારતીય જનતા પાર્ટી એટલે અમે યુવાનો ક્યારે પીછેટ નથી કરવાના અમારે એના માટે જે બી કરવું પડે એ કરવા માટે તૈયાર છે અમારા મિત્રો આવી ચૂકેલા છે અમે આગળની રણનીતિ બી અને જે કરવું પડે એ માટે કરવા તૈયાર છું જો અમારે તો એક જ વાત છે શોભનાબેન મેઘરજ માં પ્રચાર કરવા નહીં આવી શકે તો એમના જાન માલ ને બી જોખમ થશે અમારો યુવા મિત્ર નું અપમાન કરેલું છે આ એટલે શોભનાબેન પ્રચાર માં આવી જ ના શકે અમારી જોડે અમારા આખો મેઘરજ તાલુકો શોભનાબેન ના વિરુદ્ધમાં છે અમારો સોમનાબેન સિવાય બીજા કોકને ટિકિટ આપ્યો તમે વિરોધ નહી કરતા પણ આજકાલ કોંગ્રેસમાંથી આવેલા છે એટલા માટે અમારો સખત વિરોધ છે અને પાયાના કાર્યકર્તાઓ 30-30 વર્ષથી મજૂરી છે એમની જો ગેરબેસાર્તા હોય તો અમે ના ચલવી લઈએ ભારત માતાકીય જય વંદે આજે સાબા કોઠા લોકસભાની ચૂંટણી ના ઉમેદવાર ભીખાભાઈ ઠાકોરને ને ટિકિટ આપેલી ટિકિટ આપેલી પાછી વર્ષો વર્ષોની મહેનત કરેલી ભીખાજી ઠાકોર અમે બધા જ પાર્ટીના છીએ અને જે આજે વ્યક્તિને વ્યક્તિ ને આપી દીધી એ તદ્દન ખોટી બાબત છે અને અત્યારે ટિકિટ લઈ અને અહીંયા છે પણ અમે પણ એમના જોડે જવાના નથી મત લેવા ક્યાં જશે અને અમારે ઘણા જોડે જવાનું આ તદ્દન ખોટી આપી છે અને ભીખાજીને ટિકિટ આપે તો અમે બધા અમને જોડે જ છીએ બાકી તો અમા અમે સમર્થન આપવાના નથી અમે એમના જોડે રહેવાના પણ નથી અને આ તદ્દન ખોટી આપી છે કારણ કે કોંગ્રેસ વ્યક્તિ છે અને આજે આવેલો આપણા જોડે અરે આપણા જોડે નહીં પાર્ટીમાં આવેલો અને એને ટિકિટ આપી એ તદ્દન ખોટી આપી છે મિત્રો